ટોપ ન્યૂઝની શરૂઆત કરીએ પહેલા જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે મહત્વપૂર્ણ સમાચારો.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાંથી હૃદયદ્રાવક ઘટના સામે આવી, જેમાં ચાર બાળકોની હત્યા કર્યા બાદ પિતાએ આત્મહત્યા કરી હતી. ઘટના બનતા ફોરેન્સિકની ટીમ સહિત પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ બાદ સામે આવ્યું હતું કે પિતાએ ચાર બાળકોની ગળું કાપીને હત્યા કરી હતી અને ત્યારબાદ પોતે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. તમિલનાડુની એમ કે સ્ટાલિન સરકારે વકફ સુધારા બિલ વિરુદ્ધ ઠરાવ પસાર કર્યો છે. એમ કે સ્ટાલિને કહ્યું છે કે આ બિલ મુસ્લિમોના અધિકારોને છીનવી રહ્યું છે. મહારાષ્ટ્રના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને શિવસેનાના નેતા ઉદ્ધવ ઠાકરે મોદી સરકારના સોગાતે મોદી અભિયાન પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે જે લોકોએ મહારાષ્ટ્રની ચૂંટણીમાં કટેંગે તો બટેંગેનું સૂત્ર આપ્યું હતું, તે લોકો હવે મુસ્લિમોને સોગાત વેચીને ખુશ કરી રહ્યા છે. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવના નિવેદનથી રાજકારણમાં ચર્ચાઓ શરૂ થઈ છે. અખિલેશ યાદવે ભાજપ પર નિશાન સાધતા કહ્યું છે કે ભાજપને દુર્ગંધ પસંદ છે, જેથી તેઓ ગૌશાળા બનાવી રહ્યા છે અને સમાજવાદી પાર્ટીને સુગંધ પસંદ છે, જેથી તેઓ પરફ્યુમ પાર્ક બનાવી રહ્યા છે. છવ્વીસમી માર્ચે સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમનના આગ્રા સ્થિત નિવાસસ્થાને હુમલો કરવામાં આવ્યો હતો. તેને લઈને રાજકારણ ગરમાયું છે. આ સાથે આગ્રા પોલીસ પર સવાલો ઉઠી રહ્યા છે. સંભલના સર્કલ ઓફિસર અનુજ ચૌધરીના શાંતિ સમિતિના નિવેદનથી વિવાદ થયો છે. તેમણે કહ્યું છે કે જો તમે ઈદમાં સેવૈયા ખવડાવવા માંગતા હો તો તમારે ભુજિયા ખાવા પડશે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી સંગઠનો સામે સેનાએ કાર્યવાહી વધુ તેજ કરી છે. અનંતનાગમાં અનેક સ્થળો પર સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને દરેક ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે. સગીરા પર દુષ્કર્મના પોક્સો કેસમાં અલાહાબાદ હાઈકોર્ટના જજ દ્વારા કરવામાં આવેલા અવલોકન પર સુપ્રીમ કોર્ટે આકરી ટીકા કરી છે. આ અવલોકનને અમાનવીય અને અસંવેદનશીલ ગણાવવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે અવલોકન પર સ્ટે મૂક્યો છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી સત્તા પર આવ્યા છે, ટેરિફ મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે. તેની વચ્ચે તેમણે મોટું એલાન કર્યું છે. અમેરિકામાં ઇમ્પોર્ટ થનારી વિદેશી કારો પર પચીસ ટકા ટેરિફ લાદવામાં આવશે. ટેરિફને સ્થાયી ગણાવતા કહ્યું છે કે વિદેશી કંપનીઓ કારનું નિર્માણ જો અમેરિકામાં કરશે તો કોઈ ટેરિફ નહીં લાગે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.